બાબુ નાયડુએ મુલાકાત કરી છે. ગાંધીનગર બંને મુખ્યમંત્રીએ શુભેચ્છા મુલાકાત કરી છે. ભૂપેન્દ્ર પટેલ અને ચંદ્રબાબુ નાયડુએ મુલાકાત કરી છે. ચંદ્રબાબુ નાયડુ સમિટમાં ભાગ લેવા માટે આવ્યા છે અને આપ જોઈ રહ્યા છો બંને મુખ્યમંત્રીઓ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચંદ્રબાબુ નાયડુનું સ્વાગત કર્યું છે. ભૂપેન્દ્ર પટેલ સાથે ચંદ્રબાબુ નાયડુએ મુલાકાત કરી છે અને આંધ્રપ્રદેશ અને ગુજરાત આગામી સમયમાં કઈ રીતે બંને રાજ્યો એકસાથે આગળ આવી શકે, કઈ રીતે હિતલ અમારી સાથે જોડાયા છે. હિતલ, જે મુલાકાત જે છે એને કઈ રીતે જોવાઈ રહી છે આંધ્રપ્રદેશ અને ગુજરાતના મુખ્યમંત્રીઓની?
ચોક્કસ એવું કહી શકાય કે આ મુલાકાત રાજકીય રીતે પણ મહત્વની છે, સાથે સાથે ઇન્ટરનલ બંને રાજ્યો વચ્ચે પણ જે આદાન પ્રદાનની વાત છે, રિન્યુએબલ એનર્જીના પરિપ્રેક્ષમાં ચંદ્રબાબુ.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આપ જોઈ રહ્યા છો બંને મુખ્યમંત્રીઓની મુલાકાત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દાહોદ એસપી અને તેમની ટીમને અભિનંદન.